તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો. હરાજી હજી ચાલુ છે. ત્રણથી ચાર વાહનની આવક હતી. વરિયાળીના ઊંચામાં એક હજાર નેવું ને પંચ્યાસીના નામ પડ્યા છે, કારણ કે માલ મીડિયમ હતો. સારો માલ હોય તો બારસો તેરસોના પણ નામ પડે ખરી. ઊંચા બજાર સાંભળીને માલ લાવો નહીં. તો ચાલો વરિયાળીના વાહનની હરાજી જોઈ લઈએ.
એ વાંધો હજરાભાઈ હજાર રૂપિયા માલે. પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પાંઠ રૂપિયા હજાર પાંસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એક હજાર ને સિત્તેર રૂપિયા સિત્તેર કાંતિલાલ એક હજાર ને સિત્તેર છે રમેશભાઈ જોવો પંચોતેર બસુભાઈ એંશી પંચ્યાસી પંચાણું નેવું રૂપિયા એક હજાર પંચાણું પંચાણું રૂપિયા પંચાણું રૂપિયા
એક હજાર ગેરંટી ભાઈ. એક હજાર ને પંચાણું,
હાલો ભાઈ કુંભારા
એક હજાર પંચાણું,
હાલો કુંભારા.
ઓલા યાર બાર નંબર કાંટો અહીંયા પણ
આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો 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 રૂપિયા બજરાભાઈ
સિરિયલ મૂકે. બે ત્રણ ચેનલ બની ગઈ ને.
એ કરો છો ભાઈ એમાં આઠસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું નવસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા નવસો ને ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયામાં
નવસો ને ચાલીસ,
નવસો ચાલીસ નવસો
નવસો ને ચાલીસ રૂપિયા, નવસો ચાલીસ.
હજાર રૂપિયા રમેશભાઈ નવ પચાસ નવસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર સીપીભાઈ એંશી પંચ્યાસી નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા પિસ્તાલીસ સીપીભાઈ પચાસ પંચાવન સાઠ સાઠ રૂપિયા એક હજાર ને સાઠ રૂપિયા સાઠ પાંચ સિત્તેર હાલો સિત્તેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર
હા, સારું છે, કલર છે, કલર છે,
કેટલા છે? પંચોતેર છે. એક વાર પીકે ના એસી એસી પંચ્યાસી
મન છે, મન છે, મન છે, મન છે, મન છે, ખેડૂત છે અને ગુંજેલ છે.
પંચ્યાસી રૂપિયા તમારે બોલવું છે કાંતિલાલ? શું હતું
મન છે, મન મન છે.
હવે એમાં પૂછતા કેટલા હે પંચ્યાસી રૂપિયા પંચ્યાસી એક હજાર.
એક હજાર ને પંચ્યાસી, એક હજાર ને પંચ્યાસી પૂરા.